ગીર સોમનાથથી સમાચાર મળ્યા છે કે જિલ્લામાં મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ 2026 અંતર્ગત મુસદ્દારૂપ મતદાર યાદીની પ્રાથમિક પ્રસિદ્ધિ કરવામાં આવી છે. જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર એનવી ઉપાધ્યાયની અધ્યક્ષતામાં વેરાવળ પ્રાંત ઓફિસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. જિલ્લામાં મતદાન મથકોના પુનર્ગઠન બાદ 102 નવા મતદાન મથકો ઉમેરાતા કુલ સંખ્યા 1144 થઈ છે. ત્યારે જિલ્લામાં કુલ 9 લાખથી પણ વધારે મતદારો નોંધાયેલા છે. ત્યારે મુસદ્દા મતદાર યાદી જાહેર જનતા માટે તમામ મતદાન મથકો અને ગ્રામ પંચાયત કચેરીઓ ખાતે ઉપલબ્ધ રહેશે.
બીજો તબક્કો ચાલુ કરવા જઈ રહ્યા છે. જે તબક્કો પૂર્ણ થયો છે અંતર્ગત આપણે આજે ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરી છે અને 1/1/26ની લાયકાતની સ્થિતિએ આપણે જે કાર્યવાહી ચાલુ કરી હતી એ ઘરે ઘરે EF એટલે કે એન્યુમરેશન ફોર્મ્સ આપણે આપીને મતદારો પાસેથી વિગત માંગી હતી, તે કામગીરી આપણે પૂર્ણ કરીને તેનું જે આગળની કામગીરી કરવાની હતી એ આજે ડ્રાફ્ટ રોલ પ્રસિદ્ધ કર્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં 4 મતદાર વિભાગ છે: 90 સોમનાથ, 91 તલાલા, 92 કોડીનાર અને 93 ઉના. આ ચારે થઈને આપણી પાસે અત્યારે કુલ જે ડ્રાફ્ટ રોલ છે એમાં 9,42,314 મતદારોના નામ આપણે આમાં સમાવેશ કર્યા છે, જ્યારે 81,471 મતદારોના નામ આપણે કમી કર્યા છે. કમી કરેલ તમામ મતદારોના નામ માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોને આપવામાં આવ્યા છે. એ ઉપરાંત સીઈઓ સાહેબની વેબસાઇટ ઉપર અને ડીઓની વેબસાઇટ ઉપર પણ આ નામો પ્રસિદ્ધ કરવામાં આવેલા છે. જે નામો કમી થયા છે એ લોકોએ જો હવે નામ ફરીથી દાખલ કરાવવું હશે તો ફોર્મ નંબર 6માં તેઓએ એમનો દાવો રજૂ કરવો પડશે અને ત્યારબાદ ERO એના ઉપર નિર્ણય કરશે. આ ઉપરાંત લગભગ 45,000 એવા મતદારો છે કે જેમનું મેપિંગ થયેલ નથી. આને પણ યથા સમયે નોટિસ આપવામાં આવશે અને નોટિસ આપ્યા બાદ પુરાવો રજૂ કરવા માટે જણાવવામાં આવશે. પુરાવો રજૂ કરીથી તેની પર પણ નિર્ણય કરવામાં આવશે.